જેતપુરમાંથી નકલી પોલીસ ઝડપાયો કારખાનેદાર પોલીસ સ્ટેશને પહોંચતા ભાંડો ફૂટ્યો ગુજરાતમાં નકલી પોલીસ અને નકલી સરકારી અધિકારીના નામે લોકોને ધમકાવવા અને રૂપિયા પડાવવાનો કારસો રચનાર આવા લેભાગુ તત્વો બેફ્મ બન્યા છે ત્યારે જેતપુરમાં સાડીના કારખાનેદારને પીઆઈના રાઇટરના નામે ધમકાવનાર શખ્સને પોલીસે ઝડપી લીધો હતો કારખાનેદારે પોતાના મિત્રને હાથ ઉછીના રૂપિયા પચ્ચીસ હજાર આપ્યા હોય જેમાંથી પંદર હજાર રૂપિયા દેવાના બાકી હોય આ રકમ ચૂકવવી ન પડે તે માટે કારખાનેદારના મિત્રએ આ નકલી પીઆઈના રાઇટરને હવાલો આપ્યો હતો અને જેતપુરના ખારચીયા વિસ્તારમાં રહેતા પૃથ્વીરાજ ખુમાણ નામના શખ્સે કારખાનેદારને ફોન કરી તે વ્યાજે રૂપિયા આપ્યા છે તેવું કહી પોલીસ સ્ટેશને નિવેદન માટે બોલાવતા સમગ્ર પ્રકરણનો ભાંડો ફૂટ્યો હતો જેતપુરના રાજેશ્વરી સોસાયટીમાં રહેતા અને ભાદરના કાંઠે રાહુલ પ્રિન્ટ નામનું સાડીનું કારખાને ચલાવતા રાહુલ પ્રવીણ વાડોદરિયાને એક અજાણ્યા નંબરમાંથી ફોન આવ્યો હતો અને ફોન કરનારે પોતે પીઆઈ પરમાર સાહેબનો રાઇટર બોલું છું તેમ કહી યશ ભગવાનજી વસોયાને જે પંદર હજાર રૂપિયા વ્યાજે આપેલ છે તે અરજી જેતપુર સિટી પોલીસમાં આવી છે તું જેતપુર પોલીસ સ્ટેશને આવી જજે ફોન કરનારે આવો કહીને ફોન કાપી નાખ્યો હતો જેથી કારખાનેદાર રાહુલ વાડોદરીયા જેતપુર પોલીસ સ્ટેશને પહોંચ્યો અને પીઆઈ રાઇટરનો ફોન આવ્યો હોય તે બાબતની વાત કરી હતી આ બાબતે તપાસ કરતા રાહુલને કોઈએ બોલાવ્યો જ ન હોય જે મોબાઇલ નંબરમાંથી ફોન આવ્યો હતો તે જેતપુર સિટી પોલીસ મથકના કોઈપણ કર્મચારીનો નંબર નહીં હોવાનું જાણવા મળતા આ બાબતે ફરિયાદ નોંધાવી હતી પોલીસે આરોપીને ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે અહેવાલ ફિરોજ જુનેજા લોકાર્પણ

અને ઈશાન પકડી અને તેમને ધોરણ અટક કરી અને કાર્યવાહી કરવામાં આવે છે શખ્સ છે એ પોલીસ તરીકે કોઈ પહેરવેશ નતો કર્યો એમાં ફક્ત ફોન કર્યો તો કે પ્રતાપ કુમાર તરીકે પોતે જે આરોપી છે એનું નામ પ્રતાપ કુમાર છે અને એમણે સામેવાળા વ્યક્તિ છે એમની સાથે પૈસાની કંઈક લેવડ બાકી હતી પૈસા દેવાના બાકી હતા એ આપવા ન પડે એટલે એમણે આવી એક સ્ટોરી ઊભી કરી અને એમની વ્યાજ વ્યાજનો ગુનો દાખલ થયેલ છે અને જેતપુરમાં બોલાવે છે એવું કરીને એમણે આખું બરાબર એટલે એવું કહી શકાય કે તકલીફ ઓલી પોલીસ તરીકે ઓળખ આપી એમણે કે ભાઈ હું કોઈ પીઆઈ ના રાઈટર બોલું છું એ મુજબ